નમસ્કાર મિત્રો મિત્રો ઇન્ડિયન રેલવે દ્વારા એક બત્રીસ હજારથી પણ વધુ જગ્યાઓ માટે લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે રેલવે ભરતી બોર્ડ આરઆરબી દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં બત્રીસ હજારથી પણ વધુ જગ્યાઓ માટેની આ ભરતી છે. ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી લઈ અને બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અહીંયા ઝોન વાઇઝ અલગ અલગ જગ્યાઓ આપવામાં આવેલી છે, જેમાં જોઈએ તો ઉત્તર રેલવે ઝોન જે છે એમાં ચાર હજાર પાંચસો ને છ્યાસી જગ્યાઓ છે, પશ્ચિમ રેલવે માટે ચાર હજાર છસો બોતેર, મધ્ય રેલવે માટે ત્રણ હજાર બસો ચુમ્માળીસ અને સધર્ન જે રેલવે છે એના માટે બે હજાર બસો ને ઓગણપચાસ જગ્યાઓ આ પ્રમાણે આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો ઓછામાં ઓછું ધોરણ દસ પાસ હોય તો તમે ધોરણ દસ પાસની જે પણ જગ્યાઓ હોય એના માટે એપ્લાય કરી શકો છો. આઈટીઆઈ અને આ સિવાયની જે અન્ય પોસ્ટ છે એ જગ્યાઓ પ્રમાણે તમારે શૈક્ષણિક લાયકાત આની અંદર જોઈશે. ઉંમર મર્યાદા અઢાર વર્ષથી લઈ અને છત્રીસ વર્ષની રાખવામાં આવેલી છે, જેમાં ઓબીસી માટે ત્રણ વર્ષની છૂટછાટ છે અને એસસી એસટી માટે પાંચ વર્ષની છૂટ અહીંયા રાખવામાં આવેલી છે. અરજી માટેની ફી જનરલ અને ઓબીસી ઉમેદવારો માટે પાંચસો રૂપિયા છે, જેમાં ચારસો રૂપિયા જ્યારે તમે પરીક્ષા આપી દો છો ત્યારે રિફંડ તમને મળી જશે. એસસી, એસટી, ઈબીસી, મહિલા અને ટ્રાન્સજેન્ડર ઉમેદવારો માટે બસો ને પચાસ રૂપિયા ફી છે, જે પૂરેપૂરી પરીક્ષા પછી તમને રિફંડ મળવાપાત્ર રહેશે. પસંદગીની પ્રક્રિયા ચાર રીતે કરવામાં આવશે. સૌથી પહેલાં કોમ્પ્યુટર આધારિત પરીક્ષા સીબીટી યોજાશે, ત્યાર પછી શારીરિક પરીક્ષા પીઈટી યોજાશે, ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને છેલ્લે મેડિકલ ચેકઅપ આધારિત ફાઇનલ પસંદગી કરવામાં આવશે. એનો અભ્યાસક્રમ શું રહેશે? સીબીટી જે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવાશે એના માટેનો, તો આ પરીક્ષામાં કુલ સો પ્રશ્નો હશે અને દરેક પ્રશ્નના જવાબ માટે એક ગુણ આપવામાં આવશે. અહીંયા માઇનસ પદ્ધતિ પણ રાખવામાં આવેલી છે. એક ખોટા જવાબ માટે તમને ઝીરો પોઈન્ટ તેત્રીસ ગુણ માઇનસ થશે. આ પરીક્ષાનો સમય નેવું મિનિટ એટલે કે એક કલાકનો છે, એક કલાક અને ત્રીસ મિનિટનો એટલે કે દોઢ કલાકનો રહેશે. વિષય વસ્તુ જે છે, કયા સબ્જેક્ટના કેટલા પ્રશ્નો પૂછાશે? તો જનરલ સાયન્સના કુલ પચીસ પ્રશ્નો પચીસ માર્ક્સના, મેથેમેટિક્સના પચીસ પ્રશ્નો પચીસ ગુણ, જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગના ત્રીસ ગુણ ત્રીસ પ્રશ્નો છે, General awareness and current current અફેર્સના વીસ પ્રશ્નો વીસ ગુણ, આ રીતે કુલ સો પ્રશ્નો સો ગુણના રહેશે.
ત્યાર પછી પીઈટી એટલે કે જે શારીરિક કસોટી છે એના માટે જે પુરુષ ઉમેદવારો છે એમના માટે પાંત્રીસ કિલો વજન ઉપાડી સો મીટરનું અંતર નીચે મૂક્યા વગર બે મિનિટમાં પૂરું કરવાનું રહેશે અને ઉમેદવારે હજાર મીટર દોડ ચાર મિનિટ અને પંદર સેકન્ડમાં પૂરી કરવાની રહેશે, જેના માટે એક જ પ્રયત્ન તમને મળશે. મહિલા ઉમેદવારો માટે જે શારીરિક કસોટી છે એમાં મહિલા ઉમેદવારોએ વીસ કિલોગ્રામ વજન ઉપાડી અને સો મીટરનું અંતર નીચે મૂક્યા સિવાય બે મિનિટમાં પૂરું કરવાનું રહેશે. આ ઉમેદવારોએ હજાર મીટર દોડ પાંચ મિનિટ અને ચાલીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે, એના માટે પણ એક જ પ્રયત્ન અહીંયા મળશે. આગળ જોઈએ તો પગાર ધોરણ જે છે એ મિનિમમ અઢાર હજારથી લઈ અને મહત્તમ જેવી પોસ્ટ હોય, જેવી કાર્ય હોય એ પ્રમાણે સાતમા પગાર પંચ મુજબ અહીંયા મળવાપાત્ર રહેશે. અગત્યની તારીખો છે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થશે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું, જે બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ફોર્મ કેવી રીતે ભરવાનું છે તો આરઆરબીની જે ઓફિશિયલ વેબસાઇટ છે R R B C D G dot G O V dot in, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. એના ઉપર જઈ અને તમારે આ ભરતી માટે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. તો મિત્રો, આ હતી આરઆરબી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.